બગદાણા નવનીતભાઈને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, વાત કીધો જયરાજભાઈ આહિરની મુશ્કેલી વધી શકે છે એવા ક્યાંક ને ક્યાંક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જયરાજભાઈ આતાના ફાર્મ હાઉસનો વિડીયો વાયરલ થયો છે. તેમની અંદર ક્યાંક ને ક્યાંક બે શખ્સ એ પોતે મિત્રો વાત કીધો ત્યાં હાજર છે અને ક્યાંક ને ક્યાંક જે હુમલો કરવામાં આવ્યો હતો તેમની અંદર આ બે લોકો હતા જે વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે. આ બે જ લોકો ક્યાંક ને ક્યાંક તેમની અંદર દેખાયા હતા. હવે ક્યાંક ને ક્યાંક આ વિડીયો ક્યારનો છે, આ વિડીયો જૂનો છે કે હાલનો છે, આપણી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. આ વિડીયો ઓલ્ડ પણ હોઈ શકે છે, ક્યાંનો હોય છે ખબર નહીં, પરંતુ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે તે માટે તમારા સમક્ષ લાવી રહ્યો છું. જો આ વિડીયો ક્યાંક ને ક્યાંક હાલનો હશે તો જયરાજભાઈ આહિરની મિત્રો મુશ્કેલી વધી શકે છે, કારણ કે તમે બધા લોકો જાણતા હશો હાલ નવનીતભાઈ જે મિત્રો વાત છે તેમની તબિયત પૂછવા માટે ગુજરાતના તમામ, જે આ મિત્રો વાત કીધો કોળી સમાજના તમામ નેતાઓ, તમામ એમએલએ, તમામ લોકો, તમામ સાંસદો હાલ મિત્રો વાત કીધો બગદાણા ખાતે આવી ગયા છે તબિયત પૂછવા. અને ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીથી લઈને ક્યાંક ને ક્યાંક નીમુબેન બામણિયાથી લઈને ક્યાંક ને ક્યાંક એમએલએ લઈ મિત્રો વાત કીધો બધા તમામ એમએલએ અને મિત્રો વાત કીધો કોંગ્રેસના નેતા હોય કે આમ આદમી પાર્ટીના હોય કે પછી મિત્રો ભાજપના નેતા હોય, બધા નેતાઓ કોળી સમાજના એક સાથે મળીને ભાઈ અત્યારે હાલ મિત્રો વાત કીધો નીતિનભાઈ માટે લડી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક આની અંદર શું મિત્રો આવનારા ટાઈમની અંદર સૌથી મોટા સમાચાર મળી શકે છે. હાલ તમે બધા લોકો જાણતા હશો કે આ બગદાણાનો માહોલ એટલો બધો મિત્રો વાત કીધો રાજકારણની અંદર ઘૂસ્યો છે કે તેના વિશે વાત જ ના કરો, કારણ કે ગુજરાતના અંદર જેટલા પણ કોળી સમાજના એમએલએ છે, જેટલા પણ કોળી સમાજના લોકો છે એ બધા ક્યાંક ને ક્યાંક ત્યાં પહોંચ્યા હતા. તો હાલ મિત્રો વાત કીધો તમે બધા લોકો જાણતા જ હશો ઠાકોર સમાજના લોકો પણ આવ્યા છે મેદાનની અંદર. કોળી સમાજના લોકો, ઠાકોર સમાજના નેતાઓ મિત્રો વાત કીધો પોસ્ટ કરી કરીને કહી રહ્યા છે કે કોળી અને ઠાકોર ભાઈ ભાઈ એવી રીતે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક હવે મિત્રો જે આ થઈ રહ્યું છે આ ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર શું સૌથી મોટા સમાચાર મળી શકે છે. હાલ તમે બધા લોકો જાણતા હશો કે ગુજરાતના જે કોળી સમાજના જે નેતાઓ છે એ જવાના છે ગાંધીનગર ખાતે, સોમવારના દિવસે જવાના છે. ત્યારે શું થાય છે મુખ્યમંત્રી સાથે બેઠક, શું મિત્રો આવનારા ટાઈમની અંદર સમાચાર મળશે, જે પણ જાણકારી મળશે તમારા સમક્ષ પહોંચાડવાનું કામ છે મારું. અત્યારે સબસ્ક્રાઇબ કરો, શેર કરો, આપણે એક નવા વિડીયો મળીએ.